ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના આ શુભ પ્રસંગે ભાજપા પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વએ જે વિશ્વાસ મૂક્યો છે, જે જવાબદારી આપી છે, તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી, કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બીએલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી, જેણે સતત પ્રભારી તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું, સિંચન કર્યું, કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારીઓ છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી. હમણાં જ મારી પહેલા જેમણે વક્તવ્ય આપ્યું, ન ભૂતો ન ભવિષ્યતિ, એટલે 156 સીટની જેણે વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો તો જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેણે મંત્ર આપ્યો, આ પેજ પ્રમુખના પ્રણેતા, કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત સંગઠનને મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે એવા શ્રી CR Patil સાહેબ, મેન વિથ the positivity, સદાય હસતો ચહેરો, કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા એવા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, લગભગ 33 જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારીની આખી ટીમ, સવિશેષ ઉદયભાઈ, હિતેશભાઈ અને અમારા ભૂદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાંયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું.
મારા જેવા બૂથની જવાબદારી નિભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે, આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જ્યારે પડેલા છે, જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ 1952માં કરેલ અને જેને 100 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણાસ્ત્રોત છે. 6 એપ્રિલ 1980 એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા, એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે. ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઊભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે. રાત દિવસ સુધી આ પક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ, સ્વશ્રી કેશુભાઈ પટેલ, સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ, ડોક્ટર એ કે પટેલ, શ્રી શંકરસિંહ વાઘેલા, સ્વશ્રી કાશીરામજી રાણા, શ્રી વજુભાઈ વાળા, શ્રી રાજેન્દ્રસિંહ. આ પદ કે હોદ્દો એ કાર્યકર્તાથી શોભે છે. મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય, પણ મારી ઓળખ આ કેસરીઓને કમળ છે. આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે આ ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે. મિત્રો, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી, અટલ બિહારી વાજપેયીજી જેવું નેતૃત્વ મિત્રો આપણને મળ્યું હતું. અને સાથે સાથે આજે આપણને સૌ ગૌરવ થાય, 140 કરોડ ભારતીયોને વિશ્વમાં જેણે ગૌરવ અપાવ્યું છે એવા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, આવા મજબૂત દીર્ઘદ્રષ્ટિ અને વિઝનરી લીડરના માર્ગદર્શન હેઠળ આ ભારતીય જનતા પાર્ટીનો મિત્રો આગળ વધી રહી છે. અને અંતમાં એવું કહીશ કે ભાજપા પાસેથી દેશની વિચારધારા છે, તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની નિષ્ઠા છે, સ્પષ્ટ નીતિને અડીખમ સંકલ્પો છે, શ્રેષ્ઠતમ નાગરિકોથી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે, અમિતભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્યનિષ્ઠ રાજનેતાઓની મોટી શૃંખલા છે, તો સાથે સાથે.